રાજકોટ જિલ્લાના ધોરાજીના સર ભગવતસિંહજી શાકમાર્કેટના પાણીના બુગદામાંથી નગ્ન હાલતમાં મળી લાશ. ધોરાજી પોલીસ તંત્ર અને નગરપાલિકા તંત્ર અને ઉચ્ચ અધિકારીઓ પહોંચ્યા ઘટના સ્થળે. શાક માર્કેટમાં આવેલા બુગદામાંથી નગ્ન હાલતમાં લાશ કાઢવામાં આવી હતી. પીએમ માટે ધોરાજી સરકારી હોસ્પિટલમાં લાશને ખસેડવામાં આવી છે. મૃતક યુવાનની ઉંમર આશરે પિસ્તાલીસ અને નામ બટુકભાઈ નરસિંહભાઈ મકવાણા, ધોરાજીના રામપરા વિસ્તારના સામાકાંઠે રહેતા હોવાથી આ ઘટનાને લઈને ધોરાજી શાક માર્કેટ પાસે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ધોરાજી નગરપાલિકા તંત્ર દ્વારા જૂનું બિલ્ડિંગ તોડી નાખી અને આધુનિક બિલ્ડિંગ શાક માર્કેટ બનાવવામાં આવે, પણ શાકભાજીના વેપારીઓને આજ દિન સુધી સોંપવામાં આવી નથી અને ધોરાજીની આ શાક માર્કેટમાં આશરે અઢી કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, પણ આ શાક માર્કેટ જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયું હોય છે અને આ શાક માર્કેટના બુગદામાંથી જ નગ્ન અવસ્થામાં લાશ મળતા ચકચાર મચી જવા પામી છે. આ ઘટનાની પોલીસ તંત્ર બધી રીતે તપાસ કરી રહી છે અને આ ઘટના શંકાસ્પદ કહી શકાય તેમ છે. વિપુલ ધામેચા, ધોરાજી.
તમારું નામ?
નરસિંહ મગન.
હંસીભાઈ, આ જે છોકરો તમારો શું થાય?
મારો દીકરો થાય.
શું નામ છે એનું?
એટલે બટુક નરસિંહ.
ઉંમર?
ઉંમર પિસ્તાલીસ વર્ષની, સાડી પિસ્તાલીસ વર્ષ ઉપરની.
શું થયું તું સાહેબ?
હે,
શું થયું તું?
એને કાંઈ નહીં, એને હાલતો હવારમાં ગામમાં આવ્યો બસ. પછી અમે બપોર સુધી ગયો તો ના મળ્યો ક્યાંય. પછી અમે રાતના બાર વાગ્યાથી પોલીસ થાણામાં ગયો હું, ભાઈ મારો છોકરો બટુકભાઈના નામનો કોઈ આવ્યો છે? તો કે ના, અહીં કોઈ નથી. બે સાહેબ અમે પૂછ્યું, અહીં પૂછ્યું. પછી અમે ઘરે વયા ગયા બાર એક વાગે. પછી ઘરે આખી રાત અમે જઈ ગયા, ક્યાંય પતો નતો નંબરે, કાંઈ ક્યાંય ક્યાં છે કાંઈ ખબર નંબરે. પછી છે ને ભાઈ, પછી આમાં કોઈ માણસો અમારા ભાઈને કોઈ કીધું એક લાશ પડી છે ગટરમાં. તો અરે ભાઈ જાય તાર મારો દીકરો ને હું જ્યાં જોયું તો મારો છોકરો સીધો પાટ પડ્યો છે, નાગો પૂગો પાટલું કાઢેલું પડ્યું છે સાહેબ. હવે આમાં શું થયું છે? અને એવા સાદા માણસને કેને મારી નાખો? કોઈ મારો વાળો એવો માણસ એને આમાં કોઈ છે નહીં, કોઈ બાંધ્યો નથી કોઈ જિંદગી અમે કોઈ દી મારે ફરિયાદ ન થઈ, કોઈ લોહી નથી કોઈને કાઢ્યું, કોઈને લાકડી નથી મારી કોઈ દી જિંદગીમાં. પણ સાદો માણસ હા ભાઈ.
અત્યારે શું ચાલે છે અત્યારે ત્યાં?
અત્યારે છે ને પોલીસ વાળા કાઢે છે અંદર ગટરમાંથી, ગટરમાં કાઢી કાઢીને અને હવે ભાઈને લાશ દે આવે, હવે એ ખબર પડે અમે જોઈ કે શું છે શું નહીં. હવે હે, મને એમ લાગે પોલીસ વાળા ભાઈને કાઢીને અને એમ જોઈ કે આને શું છે શું નહીં એમ.
તમને શું લાગે? તમને શું લાગે?
એટલે અમને કોઈ સરકાર દવાખાનામાં લઈ જાય, એને કોઈ દવા જોવે, બધી તપાસ કરે તો ખબર પડે સાહેબ. બાકી અમને બીજું શું ખબર પડે અમને આમાં શું થયું છે અને કેમ કરી નાખ્યું? મારો છોકરો કોઈ દી બિચારો ઘરે નથી, કોઈ અમે લઈ જાય, કોઈ ફાયદો.